ગીરમાં એક એવું અજબ સ્થાન છે જ્યાં ગાડી ઉતરતી ઢાળમાં રાખો તેમ છતાં ઉપર ચડવા લાગે. આ ચમત્કાર છે કે વિજ્ઞાનનું જાદુ? આજે આ રહસ્ય જાણી લઈએ. ગીરના ઘના જંગલને મધ્યમાં વસેલું તુલસીશ્યામ મંદિર આ દેશનું એકમાત્ર સ્થાન જ્યાં ભગવાન વિષ્ણુ અને તુલસી માતા બંનેની પ્રતિમા એક સાથે બિરાજે છે. આ મંદિર વિશે સાંભળતા જ મનમાં અજબનું રોમાંચ ઉત્પન્ન થાય છે. કથાઓ કહે છે કે અહીં એક અલૌકિક ઘટના બની હતી. જાલંધરની પત્ની વૃંદા પોતાના તપથી તુલસી રૂપે પ્રગટ થઈ અને ભગવાન વિષ્ણુએ અહીં શ્યામ સ્વરૂપે પ્રત્યક્ષ થઈ આ સ્થાનને તુલસીશ્યામ નામ મળ્યું. અહીં ગરમ પાણીનો કુંડ તો વધુ રહસ્યમય છે. પુરાણોમાં જેને તપ્તોદક કહેવામાં આવે છે. મોસમ કંઈ પણ હોય, કુંડનું પાણી હંમેશા ગરમ જ રહે છે અને કહેવામાં આવે છે કે અહીં ગરમ કુંડમાં સ્નાન કરવાથી ત્વચાના રોગોમાં અદ્ભુત રાહત મળે છે અને ઘણા રોગો દૂર થાય છે. પણ હવે આવે છે આ વિસ્તારનું સૌથી મોટું રહસ્ય. તુલસી શ્યામની નજીક એક એવું સ્થળ છે જ્યાં ગુરુત્વાકર્ષણ કામ જ કરતું નથી. હા, તમે જો ગાડી બંધ કરી ઉતરતી ઢાળ પર મૂકશો તો પાછળ નહીં સરકે, પણ આશ્ચર્યજનક રીતે ગાડી ઉપરની તરફ જવા લાગે છે. આ જોઈને લોકો લિટરલી શોક થઈ જાય છે. ઘણા લોકો અહીં આવીને વારંવાર આ ટેસ્ટ કરે છે. કોઈ કહે આ પ્રકૃતિનું અજાયબી છે, કોઈ કહે દૈવી શક્તિ, અને વિજ્ઞાન હજુ સુધી ચોક્કસ જવાબ આપી શક્યું નથી. જો તમને તુલસી શ્યામની મહિમામાં વિશ્વાસ હોય તો કમેન્ટમાં જરૂર લખજો, જય તુલસી શ્યામ.